ટાટા કર દે, વાલા કર દે, માર દકો, હાલો. બસ, બહુ વાલા કર લે. બે હાથે પકડી પકડીને વાલા કર લે.
ઓહો.
હા.
વાહ.
ઓલી મોઢું ફાડે.
એ ઈ મોં ફાડે.
હા, તે હાલો તો મમ્મી, હવે ધીરે ધીરે નીકળીએ અમે.
હા, હવે ધીરે ધીરે નીકળો.
આવજો તમે આટો દેવા.
અમે થોડાક દી પછી હવે.
થોડાક દી પછી આટો દેવા આવજો. બૈદી, બૈદી, અમારે જો આ બૈદી રોટલી હાટુ ઘુમરે ચડી ગઈ. હાથમાં દેખે એટલે પૂરું, જરવાય નહીં પછી કા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. જો 9:30 વાગી ગયા ને બધાય મજામાં ને તો વાંધો નહીં. અમારે છે ને મમ્મીને હવારમાં તો અને હિંચકાવવાનું કામ હાલતું હોય. નાસ્તા પાણી કરીને બાયણે આવીએ ને એટલે મમ્મી ખુરશી લઈ ને કંઈક બેહવાનું કામ લઈ લે હાથમાં, એટલે એ કામ કરતા જાય ને પ્રિયલને હિંચકાવતા જાય. જો લહણ ફોલે છે અટાણમાં કા?
હા, જો લહણ ફોલું. લહણ ફોલવા ત્યાં બેઠી તો અહીં ઝાડવા ઉપર ખિસકોલીઓ ચડીને પેપડીયું હેઠિયું નાખે, બોલ.
એટલે તો એટલે તો અમને મચ્છરદાની એવા હાટું જ બંધ કરી દઈએ.
આપણી માથે નાખે, જો જોઈએ. હા, મચ્છરદાની રાખી દઈએ માથે, એની માથે પડે નહીં.
હા, એ મજા.
બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાય મજામાં ને? જો હવે તા કિરણ ભાગવું ભાગવું કરે અટાણમાંથી. હું તા કહું કે બપોર પછી જાજો ને, અટાણે નથી જાવું, અટાણે વિરમ થોડુંક કામ કરી આવે એનું. હજી એક છોકરાને મૂકવા જવાનો છે બીજી ગાડીમાં. તે બપોર પછી તો પાકું જ છે.
બપોર પછી તો જવાનું પાકું છે, પણ આ વખતે હવે તમારે લગભગ આ નક્કી નથી ને સ્કૂલમાં ગાડી રાખવાનું?
ના, ગાડી લગભગ હા, કાયદા બહુ કડક છે, તે પછી હવે એટલા ખર્ચા નથી કરવા એમાં.
કાયદા એવા લાગુ પડ્યા. એટલે હવે
એક જ ખાલી આપણે એક જ છોકરાની એક જ સ્કૂલમાં એક જ ટ્રીપ કરતા. જાજી સ્કૂલ બે ત્રણ વર્દી હોય અને બે ત્રણ સ્કૂલમાં કે એક સ્કૂલમાં બે ત્રણ વર્દી હોય તો હાલે.
એટલે હવે નક્કી નથી કઈ રાખવાનું. એટલે વિરમભાઈ હમણાં ઈ કામમાં પડ્યા હતા કે આપણે બાળકોને એટલા ટાઈમથી આપણી ગાડીમાં કે લઈ આવતા, તો પછી એને મમ્મી પપ્પા કહે કે કોઈક તમારી જેમ વ્યવસ્થિત હોય કે તો તમે ગોઠવી આપો, તમારે કે વધારે ધ્યાન હોય. તો પછી એમાં વિરમભાઈ હમણાં છે ને ઈ કામમાં પડ્યા હતા.
હા, કોકને કંઈક સીંધવું તો જોઈએ ને આપણે. હા, બાકી તો બીજું તો કામ આપણે હોય.
બાકી એક એક દી, એક એક દી કરતા હું તો એટલા દી રોકાઈ ગઈ ને કાલ કાલ કરતા આજ થઈ ગયું ને આજ આજ કરતા હવે કહીશ કે બપોરે પછી. તો અટાણમાં પારસી કરીને કપડાં તો મેં મારા ભરી લીધા, બેગ છે ધોવામાં, એક જોડી મારી છે ને એક જોડી શિવાનીની છે. તે ભાભી હવે કપડાં ધોવે છે, જોઈ કે ફેરા ધોવાઈ જાય ને તો એ કે બપોર થાય તો સુકાઈ જાય.
હું જો લહણ ફોલવા માંડી, મેં કીધું કે લહણ ફોલીએ ને પ્રિયલ ને હિસકાવીએ, બીજું તો હું અટાણમાં હવે.
કરવું.
અને નાસ્તો તો બે બે વાર થઈ ગયો. મારે છે ને મમરા હવારમાં સેવ મમરા વઘાર્યા, મેં સેવ મમરાની ચા ખાઈ લીધું. મમ્મી કે ગરમ મસાલા ના છે, એ કે હાલ ખાઈ લે. ખાઈ લીધા, પછી ભાત વઘાર્યા બટેટા વાળાથી, ભાત ખાઈ લીધા બધાની આરે. ને જીતભાઈ ને તો ડુંગળી વાર રોટલો વઘારવાનો હતો, એનો હવની છે મમ્મી નાસ્તો કર્યો.
એના પછી 9 વાગે કર્યો. આ મારે સવારથી ઉઠીને લગભગ કલાક તો એમાં જ નીકળી જાય.
એકને આ ખાવું હોય ને એકને આ ખાવું હોય.
નોખો નોખો.
પ્રિયલ ને હારું, એને ખાલી દહીં જ ખાવું હોય.
એને ખાલી દહીં.
એ સમજણી થાય ને ખબર પડી કે હવે આ ભાવે ને આ ભાવે ને કહે કે દાદી આ કરો ને આ કરો ને, કાકા એની મમ્મીને કહે કે મમ્મી આ કરો ને. અટાણ મેં જો બતાવી જુદો જુદો નાસ્તો કરવાનો હતો તો કરી લીધો. જીતભાઈ આગળ જ ઊભા થયા નાસ્તો કરીને. હવે શિવાની ઘડીક ઈ મામા પાસે રમે, ઘડીક વિરમ મામા પાસે રમે, એવું હાલે. અટાણ મેં માંડ માંડ અટાણ મેં કીધું તેલ નાખીને ને ચોટી વાર દઉં. કાલે તેલ ન નાખવા દીધું ને હાંજ સુધી જીત મામાને કે તમે માથું ઓરાવજો, બે માંથી એક મામાને કે મને ને દાદીને ને કે ઓલા નાનીને ને કે તમે આઘાર દ્યો ઈ કે.
હા, કોઈને ન ઓરાવવા દીધું લે, માથું જ નથી ઓરાવવા દેવું. અટાણે અહીં જઈ વહી ગઈ જીત પાસે, અટાણે અહીં હું બેઠી.
તે માંડ માંડ વા શેટીએ બગાવી બગાવીને જીત મામા કે હું હાલી કે તને લેસન કરાવું. તે એકડી 1 થી 10 સુધી બોલે ને શિવ વરી બોલપેન એમાં હલાવે. તે મામા દીકરી લેસન કર્યું ને મેં એને ચોટી વાર દીધી.
હમણાં વિરમ અહીં મૂકવા આવ્યો. ઈ કે અહીં તું થોડીક વાર નાની પાસે ઉઠ તો હું ઈ કે હમણાં આવું પાછો. તા વિરમ અહીં મૂકી ને એવી ઘરમાં વહી ગઈ પાછી ખીચકાઈને.
જો.
બોલ. મેં કીધું કે ભલે જાય, જવા દે ઘડીક વાર, હમણાં આવશે ભાઈને ધીરે ધીરે.
તો 2 વાગવા આવ્યા ને હજી અમારે બપોરા કરવાના છે ને બાકી છે. રસ તો કાઢી લીધો ને આપણો જો અહીં આઈસ બોક્સ પડ્યું ને એમાં રસ ટાઢો થવાની વાટ જોઈએ. ટાઢો થઈ જાય ને તો પછી ખાવા બેસીએ ને. હવે તો રોટલી એકાદી છેલ્લી રહીશ ને.
હવે એક જ રોટલી રહી બાકી.
મારે તો જો કે રોટલીનો ટેકો થઈ ગયો, એકાદી રોટલી ખાઈ લીધી ગરમ ગરમ.
હા, કરકડી રોટલી થઈ ગઈ. તે કિરણ કે લા હું ખાઈ લઉં. મેં કીધું કે ખાઈ લે, ખાવું હોય તો. એને કરકડી રોટલી ભાવે તે ધક ધકતી હોય ઈ.
ધક
સોપડી દીધી હતી, એમને એમ ખાઈ લીધી.
એમને એમ લુખી
હવે રસ ને રોટલી બાકી રહી હતી, પછી ખાઈશું હમણાં બધા ભેગા બેસીને.
તે મમ્મી હમણાં કહેતા હતા, બે વાર કીધું કે તમે બેસી જાઓ, બેસી જાઓ. મેં કીધું ના, હું કહું, રસ હું કા ટાઢો થયો એ પાછો હું હજી વાહે રહી, એના હાટું તો વરી હું કહું ઠરી જાય, હું કહું ટાઢો ન રહી. એટલે ટાઢો હોય ને તો સ્વાદ અસલ આવે.
હા, ઈ કે ઠંડો રસ હોય ને તો ખાઈ લેવાય ઈ કે.
હા.
તે મને કે તો રોટલી પૂરી કરી લે પછી બેહવું. તો કઈએ નહીં કહું અડધી રોટલી થઈ ગઈ, તમે બધા બેસી જાઓ, હું એક વાહે રહું, હું પછી ખાઈ લે.
આજ નદી અહીં છે તો ભેગા બેહીને ખાઈ લઈએ ને.
હા, ઈ વાત સાચી છે. પણ આજ તો બપોરા કરવામાં 2 તો વાગી ગયા.
2 તો વાગી ગયા. જો 2માં 10 ઓછી છે.
તો હવે હમણાં બેસીએ ને જો મમ્મીએ છે ને ઓલો ખાલી બાટલો છે ને એની ઉપર રાખી ઓલી બકેડી લોટ બાંધીને, એટલે નીચે કે વરવું ન પડે.
આ ખાલી બાટલો છે, આ ભરેલો છે જા.
ખાલી બાટલો ભરેલો છે. એક ગઈકાલના વિડીયોમાં કોમેન્ટ આવી હતી, તમારી મમ્મીને ક્યારેક ઓલો બાટલો પડ્યો ને કે એનું ઢાંકણ કે ખુલ્લું છે.
હા,
ઢાંકણ તો ખુલ્લું ના હતું,
આ તો ઢાંકણ ખુલ્લું જ હોય ને આનું તો, જે આમ બંધ થાય, પણ આપણે શું બંધ કરીને કરવું હોય? આ તો ખાલી બાટલો પડ્યો છે, એ અહીં પડ્યો રહી, ખાલી બાટલો અહીં પડ્યો રહી, પણ તમને બીજી બાજુ લાગતો હશે.
ખાલી હોય એટલે પછી બંધ ના કરીએ. ખાલી બાટલો, હા ખાલી બાટલો અહીંયા પડ્યો રહી, ઓલ ટેબલ છે ત્યાં. ને ભરેલો બાટલો છે ને એ ચોરીઓ ગેસ ની ઓલી બાજુ છે, પાણીયારા નીચે પડ્યો ત્યાં છે ને.
હા, એ અહીંયા છે, અહીંયા છે, પાણીની બાજુમાં પડ્યો હોય.
હા, બાકી એટલી બેદરકારી તો ન કરે કોઈ ગેસ વાપરવામાં.
ના, હું તો એવું જ કરું કે ખાલી આ હમણાં રોટલી થઈ જાય ને એટલે પેલા એને બંધ કરી દઈશ બટન, પછી જ અહીંથી ઊભી થાય.
હા, અમારે ન વાપરવું હોય એટલે અમે રેગ્યુલેટરથી બટન જ બંધ કરી દઈએ.
હા, ભલે ઘરમાં આજે નાના છોકરા કોઈ અડે નહીં મારા વગર, પણ તોય હું બંધ કરી દઉં.
હા હા હા, દી હોય કે રાત હોય, અમે રસોઈનું કામ પૂરું થઈ જાય ને એટલે રેગ્યુલેટર માંથી બટન અમારે બંધ થઈ જાય. 5 વાગી ગયા અને જો આકડી હવે નીકળવાનું છે થોડીક વારમાં. શિવાની ઉઠે એટલે શિવાની છે ને જવાનું હોય ને અમારે ઘરે ત્યાં બહુ નીંદર આવે હો મમ્મી.
હા, શિવાની ને ક્યાંક જવાનું હોય એટલે પૂરું. ઈ તો કહે કે ઘરે ન જ જવું.
ઘરે નથી જવું, ક્યાંક જવાનું હોય તો ઉઠી જાય, પણ ઘરે ઘરનું નામ પડે એટલે ઉઈ જવાનું.
હા, આ ઘરનું નામ પડે એટલે હુઈ જવાનું. હા
જો એ ઉઠે ને તો પછી છે ને નીકળીએ, એને કપડાં પહેરાવીને બસ લઈ આવવાની છે. હવે મૂકવાનું છે ને એ હું પેલા રિક્ષામાં બધું મૂકી લઉં યાદ કરીને, નકર એક વાર મોર કામ થયું કે મમ્મીએ બધું શાકભાજી અહીંયા તો હતા આપણે ટમેટા, શિયાળે આવી ને રોકાવા, આની પેલા ને એની પેલા રોકાવા આવી, ટમેટા ઉતારી દીધા ને બીજું કઈ હતું બકાલું એ ઉતારી દીધું ને જવા ટાણે ઈ ભૂલાઈ ગયું.
હા હા
બીજું બધું હું ઓલું કર્યું હતું, મૂકી લીધું રિક્ષામાં સામાન, ને શાકભાજી છે ને આઈને ભૂલાઈ ગયું,
હા હા, એ ભૂલાઈ ગયું તો આઈને પડ્યું રહ્યું રોગ મોગ ઉતારેલ.
આઈને પડ્યું રહ્યું. તો અટાણે તો મોરથી છે ને કાલજી મમ્મીએ ભીંડા ઉતાર્યા ને એ ભીંડા મેં જોવા મૂકી લીધા બાર પાસે, ને મમ્મી ગયા તા સિંગ ઉતારવા, એટલે હવે એ બે આકડીઓમાં મૂકી લઉં ને એક દૂધી મમ્મી કે બે હું કાલ લઈ આવી હતી કે એક દૂધીનું આપણે શાક બનાવ્યું હતું ને એક કે તું લેતી જાજે, એવું બધું કપડાં એ બધું આપણે શિવની ગાડી એ મૂકી લઉં ને શિવન કપડાં એક બહાર રાખું, ઉઠે એટલે પહેરાવી દઉં પછી નીકળીએ અમે, બરાબર ને?
હા,
ને આમ શિવ પકડી લઈ, જો થઈ ગઈ ને બે ભેગી પકડી લે.
તો આપણી શિવાની જો ઉઠી ગઈ ને એ રેડી થઈ ગઈ ને રેડી થઈ ગઈ તૈયાર, એટલે જીતભાઈએ કીધું કે મમ્મી એને એ કે તું તૈયાર તો થઈ ગયા, પૈસા કેની પાસે લેવાના છે? તે એ નાની એ જોઈને પૈસા આપે છે ધરાર, હું ના પાડું તોય આમાં બધા જોહે કહે કે હું કિરણબેન તમે દેવા દેતા હોય લઈ લ્યો પાછા. એક લઈ, એક દઈ દે શિવું, એક દઈ દે,
ના, એ તો સીવું ને દઉં. ના, સીવું ને હું દઉં કે નથી દેવા.
ના, શિવ
દઈ દે, એનું માન
નહીં નહીં
છોકરી હોવું જોઈએ ને.
રાખવાનું શિવુનું, શિવુનું માન,
નહીં નહીં, આને છે ને અહીં નાખી લેવાના.
હવે પૂરું, શિવ દઈ દે એટલે પૂરું.
એ શિવુનું માન હવે તમે રાખો, તમારું માન એને રાખ્યું ને એક લઈ લે.
નહીં, મારો દીકો લઈ લે હે. આના છે ને ગોળિયું લે હે મારો દીકો.
કેવી ગોળીઓ લઈ ઓલી આવા કલરની ને પછી આવા કલરની કા?
હા, તો એમાં એકની આવી જાય, એક નાની ને માન રાખી અમારું.
તો આ એક મામો દે હે, હાલે.
હે
એક મેં દીધી ને એક મામો દે.
ઈ તો ઈનું ઈ થયું બધુંય ને.
લે જો એ આમ જો, એક મમ એક નાની દે ને એક હું દઉં ને, પછી બે બે ચૂર લેવી હોય ને ગોળી, કેટલી લેવી હોય?
હા, એક મામા એ દીધી. જો બે બે ગોળીઓ લેવી હોય કે મમ્મીને કે મારે બે લેવી.
બે લેવી હોય તો. હા
જો
ઈ તો હું તને લઈ જ દઈશ, બે લઈ દઈશ, ચાર લઈ દઈશ.
હાલ, આ બે ભેગી કરીને હવે ખીચામાં નાખ લે તારા, બરોબર ને?
હવે ખિસ્સામાં નાખી લે એટલે કોઈ દેખે જ નહીં.
હા
ખીચો જ નથી અમારે હો.
તો અહીં નાખી લેવાય એટલે કોઈ દેખે જ નહીં.
હા,
લે એનું હું કર લ્યો.
હા બસ નાખ લે.
હંતાડી દે જો. હા,
હા, કોઈ ન દેખે. કે મમ્મીને કે ટાઈટ થઈ ગયા કહી દે, કે હવે ખલાસ
પૂરું કહી દે, મારી પાસે ન કહી દે. એમ કે મેં નાનીને આપી દીધા, કહી દે.
કહી દે, કે નથી એમ કહી દે,
કે મેં નાનીને આપી દીધા, કહી દે.
કહી દે.
હા, આપી દીધા, આપી દીધા, કહી દે.
એ કે ટાઈટ થઈ ગયા.
તઈ જ થઈ ગયા.
પૂરું વયા ગયા.
નાની ને આપ્યા.
કે હા હા કહી દે.
હા, કહી દે.
હા
હા,
આ બધાય જોવે, હું એક નથી જોતી, આ બધાય જોવે છે આમાં તને.
હું તો
તે કે કઈ વાંધો નહીં.
હે
કે એ તો જિંદગી છે. હું કે હું આવડી જ છે જિંદગી.
શિવ કેવડી હે? હા,
જો આવડી જિંદગી છે શિવ.
જિંદગી. આજે જીતભાઈ એને હવે એમ કહીએ ને કે ઘરે જાવ તો હવે એમ નથી કહેતી કે ના ના નથી જાવું હો.
હવે અહીંયા આંગણવાડીમાં ઓલા છોકરા પાસે જઈ ને એટલે શિવ ને મજા આવે.
હા,
કાં શિવ?
હજી ઉઠી નથી, બગા આવે છે. હા, મોઢું તો ધોઈ દીધું.
હા
હવે ધીમે ધીમે હાલો નીકળીએ ઘર તરફ.
હા, હવે શિવ ઉઠી ને એટલે હજી મૂડ નથી બરોબર.
મૂડ નથી બરોબર.
એને જો ઘડિયાળ ક્યાં પહેરી,
હા, હાય છે ને, એ તો ભૂલાઈ ગઈ.
જે ઘડિયાળ પગમાં પહેરી કેટલા વાગ્યા એ કહી દે છે દીકો. કે આમાં જોયું.
ઘડિયાળ
એમાં જોઈને કહી દે કેટલા વાગ્યા શિવ?
કેટલા વાગ્યા દીકુ? હે, 6 કે 6 બોલ.
12 વાગ્યા કે 6 6 6.
જીતભાઈ કે હાથમાં કે પહેરાવ દઉં, તો કે ના, મારા પગમાં પહેર્યું, પહેરીને જ રહી નહીં.
હા હો,
ઘડીક પહેરી, હમણાં કાઢી નાખશે ઈ.
હમણાં હજી એમ થાય કે શિવ બે દી થાય.
હા, એ થાય તો ખરું, પણ હવે કેટલાક દી, હું 2-3 દી નું કહીને આવી હતી ને 6 દી થઈ ગયા છે. બુધવારે અઠવાડિયું થાય છે.
હા
હા, 7 દી થઈ ગયા, કાલે 8 દી બુધવાર થાય, આજ મંગળવાર છે ને.
હા, તોય પણ.
પણ હવે તમારા પ્રિયલ છે એટલે વાંધો નહીં આવે ને.
હા
હા ભાભી આવો તો આ બાજુ, ભાભીને પિયર જાવું પણ 2 દી રહીને જાજો, એટલે અમે જો આમ જઈએ ને તરત ન જાતા, એટલે આને જરીક સુનકાર ના થાય.
અમે નિરાતે જાહું.
હા, 2 દી રહેજો, 2 દી પછી હાઈટે જાજો તમે. આમાં ઈ મોર હમણાં એમાંય કહેતા હતા ઈ કે કિરણબેન તમે તો ઈ કે આવો, પણ ઈ કે ભાભીને તો પિયર ઈ કે જવા દ્યો તી, અમે થોડું કોઈ દી ના પર બધી છૂટછાટ જ છે, તમારે જઈએ જવું હોય તે.
અમે વિડીયો ચાલુ કર્યા એની પેલા જ હું 8-10 દિવસ રોકાઈ આવી હતી, એટલે પછી હવે થોડાક દી પછી જઈએ ને તો ન્યાય બોલાવે તો ખરી, પણ પછી અહીંયા મજા આવે, ન્યાય મજા જ છે.
હા હા હા, એટલે આમાં હા, આમાં તમે જઈએ વિડીયો ચાલુ નતા કરે એટલે બધાને તો એમ હોય ને કે દક્ષા ભાભી નથી જાતા.
ન્યા થોડાક દી પછી જાહું.
હું જઈએ અહીંયા આવું ત્યાં તમે હોય જ.
હા, એ તો છે જ. આપણે હું બધા ભેગા હોય તો મજા આવે, પછી ન્યાય પછી થોડાક દી પછી જાહું, એમાં હું ન્યા આપડે તો આઈ નાઈ હે, આ ગયા ના આવ્યા.
હા, તે બે દીકરાને જાજો એટલે. હા, તમારે 15 મિનિટ નો રસ્તો છે ને મારે અડધી પોણી કલાક નો છે, એટલો ફેર છે.
ને હવે તો આ વિડીયો બનાવે એટલે હવે તો જાજા દી નો મેળ આવે નહીં.
હવે જાજા દી નહીં મેળાવે.
હા.
કેમ કે તમે ને પ્રિયલ વૈયા જાવ તો પછી અહીં પ્રિયલ વગરનું ખોટું છે.
પછી આયા, હા.
હા, એટલે થોડાક દી આમ કે આમ જાઉં, રોકાઈ આવું હું.
હા, બેગ દીક રોકાઈને.
પછી એને બોલાવી લે, હું તમે આટો મારી જાઓ.
હા, ના એ તો હા.
હા, બેગ દીક રોકાઈને આવતું રહેવાય, પછી પાછું જવાય, પાછું અવાય, તમારે તો પાસે છે તેમ.
હા, પાસે છે તે જઈ અવાય ને અવાય.
હા.
ન્યા જવાય ને ઘડીક વાર ન્યા ઉતારી લેવાય ને બીજું હું
<laughs>
હા, મળશું મારા પિયરમાં
પાછું ભાગી અવાય પછી.
હા
વિડીયો બનાવજો તો ત્યાં બધાને મલાવીશ પછી.
હા, એ સ્પેશિયલ વિડીયો તમારા પિયર નો બનાવજો, તમારા ચારેય બેનું બધું તમારા પપ્પાને છે ને બધું વ્યવસ્થિત કહેજો ને બધું બતાવજો તમારા ઘરને.
કે બધું બતાવી જાઉં ત્યારે નિરાંતે.
હા, અમારે છે મામો દીકરી, એટલે પપ્પા દીકરી, મામો દીકરી આવડી છે આખો દી કેતી હોય ને, આ છે ને પપ્પા દીકરી કયું ના એમાં વાટ જોવે છે, એવી હરખાઈ હરખાઈ જતી રમેતી.
આજે અટાણે રમતે જઈ રહી, સવારે તેનું ચાલતું.
હા, ધીમે ધીમે નીકળીએ ને ઈ પણ બધાને જણાવી દઉં કે કરણ છે ને આવવાના છે. ગઈકાલના વિડીયોમાં મેં જણાવ્યું હતું કે એને અસબડા જેવું છે.
હા,
હવે આવે ને આપણે જોઈએ ને તો ખબર પડે કે શું છે.
તઈએ ખબર પડે. હા.
એમાં એવું છે કે ઈ તો ના પાડતા હતા, પછી મેં એને છે ને માંથી પપ્પાએ એને કીધું કે અહીંયા કોઈ છે નહીં, અસબડા હોય તો એના લીધે નબળાઈ આવી જાય, એટલે પછી ચક્કર બક્કર ના આવી જાય તો નકામું થાય એવું.
હા, ને આઈ હોય તો ખાવા પીવાનો ને બધો ફેર પડે ને થોડોક.
હા, એટલે
ન્યા તો એને મન પડે ઈ આપડે અહીં નો ખાવાની વસ્તુ નો ખાવા દઈએ, ગરમ બનાવી દઈએ.
હા હા, એને તો ન ખબર હોય કે આ ખવાય ને આ ન ખવાય ને ખાટું ન ખવાય ને તેલવાળું ન ખવાય, તો અહીં હોય તો આપણે ફેર પડે.
હા. હા.
એટલે કરણને પછી બોલાવી લીધા કે આમાંય તમારે અહીંયા 2-3 દિન રજા તો લેવી પડશે, એટલે તમે અહીંયા આવતા રહ્યો ને તો હજી છે ને નીકળતા આવે છે આજે, કાલ હતા ને એથી વધારે આજ નીકળતા આવે, એટલે હવે કાલે સવારે પૂગે ને તો અહીંયા ખબર પડે કે શું છે.
હા.
એટલે વેલા હર અમે અટાણ નીકળી જઈએ ને પછી કાલે હવે તમને જણાવી કે મેન એને શું નીકળું છે, અસબડા જ છે, પાકું છે કે કઈ બીજું છે, તો જોઈએ. એ અટાણે જો 6:30 ની બસમાં બેસવાના છે ત્યાંથી, એને ઘણી ઘણી ફોન કરું છું, બેસી જાય ને તો પછી નિરાયત, પછી સવારે છે ટાઈમ ઉતરશે, પછી નહીં બદલાવવું પડે.
હા. હા, પછી તો ઉતરી જાય.
હા તે હાલો તો મમ્મી ધીરે ધીરે નીકળીએ અમે.
હા, હવે ધીરે ધીરે નીકળો.
આવજો તમે આટો દેવા,
અમે થોડાક દી પછી હવે.
થોડાક પછી આટો દેવા આવજો. દક્ષ ભાભી માંથી રોકાઈને આવતા રહી ને પછી આટો દઈ જાજો પાછા.
જોઈ રહી અહીં આવી.
હા,
શિવ મામાને ટાટા કરી દે, વાલા કરી દે, માદકો હાલો, બસ બહુ વાલા કરી લે, બે હાથે પકડી પકડીને વાલા કરી લે.
હે, હાલે હાલે. ઓહો
હા, પછી પ્રિયલ ને વાલા કરી લ્યો. હાલો ઉભા થાવ મામો દીકરીને, પ્રિયલ ને વાલા કરી લ્યો.
ક્યાં હક જ છે પ્રિયલ ને, ક્યાં હક જ છે, મોઢા માંગરા નાખી નાખીને એ લે ઓલી મોઢું ફાડે.
ઓહો, વાહ,
એ ઈ મો પાડે.
ઈ તને વાલા વાલા.
હા.
બસ લે, બહુ રમ્યું બે જ બે નું કા.
એને છે ને બે બેનું રામ્યું.
આખો દી ઉઠે ત્યાંથી ભેગ્યું ને ભેગ્યું
વહી જાવ છું હમણાં.
હા,
કા.
હા
હા
તે હવે છે ને આવજો દક્ષ પાપી આટો દેવા
હા.
હા વાઈસો.
ને શિવાની પ્રિયલ ને ટાટા કર દે, બાય બાય કર દે.
એને હજી બગા હા આવે.
ટાટા કર દે, ટાટા કર દે.
આજ મોડી ઉઠી ને.
હા, પછી આવી પાછી, હું કહી દે થોડાક દી પછી આવી.
હા,
હા, પછી આપણે બે મોટા મોટા થઈ જાવ.
થોડાક હવે તો અમે જઈએ આવીશું તો પ્રિયલ માં બદલાવ દેખાહે,
હા.
હા, પ્રિયલ હવે દી પાઈ દી બદલતી જ જાય.
બદલાવ દેખાય, દી પાઈ દી બદલતી જ જાહે.
હા, એના ખેલાઈ વધતા જાય છે.
હા, વધતા જાય છે. કઈ એક તો મૂડમાં હોય તો એવી અરખાઈ. હમણાં એના પપ્પા પાસે રિક્ષામાં
હા
જતાય ડોકા કાઢે ત્યાં.
હે ને તે અવાજ આવતો હતો, એવી હસતી હતી હાવ.
હા, એટલે મૂડમાં હોય તો વાંધો ના હોય, તો રમ્યા જ કરે, રમ્યા જ કરે.
હા
નો મેળમાં હોય તો પછી એનું ચાલુ રે.
દીકો, એ પ્રિયલ, પ્રિયલ એકવાર અહીં દે માર દીકો.
જોજો હોય.
હવે તો કઈ દી પાછું તારું આમાં બધાને જોવા ચડશે. અહીં દે એકદમ.
હા, પાછી તો આગળી અંદર રમતી હતી તો વરી કયા હામું જઈને વરી અરખાય અરખાય વરી અરખાય અરખાય વરી જાય આમ જાય તો વરી ન્યા જઈને અરખાય.
હા હોય, એકવાર અહીં દે. એ અહીં, એ અહીં.
હા, મામા એ જ ને.
એવું તો બહુ મજા આવે.